ૐ ગણેશ, હર હર મહાદેવ. હવે રક્ષા પોટલીનો પ્રેક્ટિકલ વિડીયો આજે હું તમને બનાવીને દેખાડીશ, બતાવીશ, કારણ કે રક્ષા પોટલીવાળો વિડીયો મૂક્યો છે એના પછી ઘણા લોકોએ વોટ્સઅપ કર્યો છે, મારી હિન્દી ચેનલમાં લોકોએ જોઈને પણ મને ઈમેલ કર્યો છે, વોટ્સઅપ કર્યો છે, કોમેન્ટ પણ કરી છે કે આ રક્ષા પોટલી આપણે ઘરે કેવી રીતે બનાવી શકાય, પ્રેક્ટિકલી ગુરુજી વિડીયો બનાવીને બતાવો, એમાં શું શું મૂકવાનું, કેવી રીતે પ્રયોગ કરી શકીએ. તો આજે એ બધું જ હું તમને પ્રેક્ટિકલી બતાવવાનો છું. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો સત્સંગ શરૂ કરીએ. સૌથી પહેલાં આજે હું તમને રક્ષા પોટલી બનાવતા શીખવાડીશ, એ હંડ્રેડ પર્સન્ટ શાસ્ત્રોમાં લિખિત સ્વરૂપમાં છે. બીજા નંબરમાં એક બે વસ્તુ એમાં વધારે હું એડ કરીશ જે અમૂલ્ય છે અને બહુ જ સરસ છે. ત્રીજા નંબરમાં આ રક્ષા પોટલી તમે કેટલી બનાવી શકો, તો એવું કંઈ નથી, તમે એક બનાવો, બે બનાવો, પાંચ બનાવો, અગિયાર, જેવી તમે જરૂરિયાત હોય એ રીતે. કેમ તો કે એકાદું પોટલી બનાવી તમે તમારા વ્યાપાર સ્થળમાં, ઓફિસ કે ધંધાના સ્થાને તમે લટકાવી શકો અથવા રાખી શકો. બીજા નંબરની પોટલી તમે તમારા ઘરના મંદિરમાં જો તમે રોજ પૂજા પાઠ કરતા હોય, ભગવાનને શૃંગાર આદિ કરતા હોય, તો ક્યારેક આડોશ પાડોશમાં કે કોકની તો નજર લાગે એવું બની શકે છે, તો મંદિરમાં એકાદું રાખો રક્ષા માટે. અને બાકી તો આપણે ગળામાં પહેરવા માટે કે હાથમાં પહેરવા માટે આપણે આપણી રીતે બનાવી શકીએ છીએ. અને એમાં જે જે વસ્તુ આપણે એડ કરવાના છે એ બધું શું છે, કેવી રીતે બનાવાય, આજે હું તમને હવે એ બતાવીશ. ફરીથી કહું છું કે તમને આ સત્સંગ ગમે તો લાઈક કરજો, શેર કરજો ને હા, તમે પણ આ રીતે જાતે રક્ષા પોટલી બનાવવાના હોય, તમને યોગ્ય લાગે તો અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે વિડીયો કે ફોટો શેર કરી શકો. ચાલો સત્સંગ શરૂ કરી. હવે હું તમને દેખાડું કેવી રીતે આપણે આ રક્ષા પોટલી બનાવીશું.
તો આ રીતે તમે જોઈ શકો છો. હવે સૌથી પહેલાં જે છે મેં અહીંયા પીળું કપડું લીધેલું છે, તમે જોઈ શકો. આમાંથી પછી આપણે પોટલી કેવી રીતે થશે એ હું તમને બતાવીશ. પછી મેં અહીંયા નાળાછડીનો ટુકડો લીધો છે, નાળાછડી લીધી છે અને આ સૂતમાંથી જ બનેલી હોય અને પછી કલરને બધું કરેલું હોય. પછી અહીંયા તમે જોઈ શકો છો મેં ચોખા લીધેલા છે. પછી અહીંયા પીળા સરસવ લીધા, આમ તો સફેદ સરસવ લખેલા છે પણ એ મળવા કદાચ શક્ય નથી એટલે પીળા સરસવ છે. અને અહીંયા મેં દર્ભના ટુકડા એટલે કે કુશા દાભડો આવે એના ટુકડા લીધેલા છે, તમે ચાહો તો ઘાસના પણ ટુકડા લઈ શકો છો. પછી અહીંયા તમે જુઓ તો આ ટુકડો ચાંદીનો છે, જે આમ તો આપણે અંદર સોનું મૂકવું જોઈએ, મૂકવું પડે, લખેલું છે ગ્રંથમાં એ પ્રમાણે, પણ મેં અહીંયા ચાંદીનો ટુકડો લીધો છે. પછી અહીંયા મેં મોતી લીધો છે અને આ મેં વિશેષ રૂપે મારી રીતે ગોમતી ચક્ર એક લીધું છે. ગોમતી ચક્રના ફાયદા કેટલા છે આપણને બધાને ખબર છે, તમે ચાહો તો મૂકો, ના ચાહો તો ચાલશે, નહીં મૂકો તો પણ. હવે આ થઈ ગયું. હવે કરવાનું શું છે તો આ રીતે આ કપડું એક લેવાનું, એમાં બે દાણા આ રીતે ચોખાના પધરાવો, પછી થોડા ઘણા સરસવના દાણા પધરાવો. પછી આ જે આપણે દાબ કે દાબના ને બધા ટુકડા છે એ પધરાવો. પછી એમાં સોનાનો ટુકડો હોય તો સોનાનો, ના હોય તો ચાંદીનો, અને તમે ચાહો તો હળદરનો જે ગાંઠિયો આવે છે એનો નાનો ટુકડો અથવા તો હળદર પણ એમાં મૂકી શકો. અને પછી આ રીતે છેલ્લે મેં ગોમતી ચક્ર મૂક્યું. હવે આને તમારી રીતે તમે સરસ પ્રોપર બધી બાજુથી સીવી અને એક પોટલી જેવું તમે સરસ આમ બનાવી દો અને આ રીતે આ પોટલી થઈ ગઈ રેડી. પછી તમે ચારે બાજુથી સીવ સીવી શકો છો, મશીનથી કે હાથથી કરો તો વધુ સારું, નહીં તો મશીનથી. હવે આ રીતે જ્યારે પોટલી થઈ ગઈ પછી આ જે નાડાછડી છે એ નાડાછડીનો જે વચ્ચેનો ભાગ હોય, માની લો કે આ રીતે છે, તો આ રીતે વચ્ચેનો ભાગ પણ નાડાછડીની સાથે તમે સીવી દો એટલે આ થઈ ગઈ રક્ષા પોટલી. આ રક્ષા પોટલીને તમે પછી આમ હાથે બાંધી શકો. હવે ઘણા લોકોને પ્રશ્ન થાય કે કદાચ ચોમાસું છે, નાતી વખતે આ બધું ભીનું થાય, તો તમે એ રીતે આને તૈયાર કરો એક કવચની જેમ કે તમે ચાહો તો હું એટલે સુધી પણ કહી શકું કે આપણે જે માદરિયું આવે છે સોના કે ચાંદીનું, એમાંય આ બધી વસ્તુ ભરીને તમારે અહીંયા પહેરવું હોય તો પહેરાય. એક રાખડી જે રીતે આવે વોટરપ્રૂફ, અત્યારે તો બધું મળતું હોય છે, તો તમે એ રીતે પણ બનાવીને પહેરી શકો અથવા ગળામાં પહેરી શકો. પણ જ્યારે આવી પોટલી તમે તમારા ઘરના મેઇન દરવાજાની અંદર કે બહાર મૂકવાના હોય તો આવી જ બનાવજો, because ઘરમાં તો કંઈ ભીનું થવાનું નથી. પછી તમે વ્યાપાર સ્થળ ઉપર, બિઝનેસના સ્થાને પણ તમે આવી પોટલી બનાવી રાખી શકો અને તમે તમારા ઘરના મંદિરમાં પણ આવી પોટલી બનાવી અને મંદિરમાં રાખવી હોય તો તમારે શું કરવાનું કે બીજું કંઈ ઝાઝું એમાં આપણે કંઈ જરૂર નથી. તો આ રીતે, કારણ કે મંદિરમાં તો કંઈ ભીનું થવાનું નથી, બસ આ રીતે રાખો અને તમે આ રીતે મંદિરમાં મૂકી દો ગમે ત્યાં, એટલે મંદિરની સુરક્ષા થશે, કોઈ આજુબાજુવાળાની નજર મંદિરમાં કે આપણા ભગવાનને નહીં લાગે. આ જ રીતે પોટલી બનાવી તમે ઘરના મુખ્ય દ્વાર ઉપર લટકાવી શકો અથવા રાખી શકો, તમે વ્યાપાર સ્થળ ઉપર રાખી શકો. હા, જ્યારે તમે હાથ ઉપર પહેરવાના હોય ત્યારે તમે તમારી બુદ્ધિમત્તાનો પ્રયોગ કરીને આવી રક્ષા પોટલી બનાવજો. અને જ્યારે હાથ ઉપર તમે બાંધો કે ઘરના દરવાજે લટકાવો કે વ્યાપાર સ્થળે જ્યારે લટકાવો ત્યારે આ શ્લોક અવશ્ય બોલજો કે યેન બદ્ધો બલિ રાજા દાનવિન્દ્રો મહાબલ તેન ત્વમ અપી બદનામી રક્ષે માચલ માચલા. આ રક્ષા પોટલી આખું વર્ષ સુધી તમારી, તમારા પરિવારની, તમારા ઘરની અને તમારા મંદિરમાં ભક્તિ ભાવ પૂજા પાઠ કરતા હોય તો એ અને તમારા ભગવાનની રક્ષા કરશે અને નજર દોષથી તમને બચાવશે. તો આ રીતે તમે જાતે જ ઘરે રક્ષા પોટલી બનાવી શકો છો. આમાં બીજું કંઈ વિશેષ કે મહત્વનું હોતું નથી. તો તમે જે રીતે કહ્યું તો એ રીતે મેં તમને આ બતાવી દીધું. તો આ રીતે તમે રક્ષા પોટલી બનાવી શકો છો.
તો તમે જોયું કે શાસ્ત્ર પ્રમાણે વૈદિક પદ્ધતિથી રાખડી કે રક્ષાસૂત્ર ખરેખર શું છે, કે રક્ષા પોટલી શું છે, કેવી રીતે બનાવાય અને આ જ રીતે રક્ષા પોટલી બનાવી અને શચી એટલે કે ઇન્દ્રાણીએ ઇન્દ્ર માટે આ પોટલી બનાવી, રક્ષાસૂત્ર બાંધ્યું અને ઇન્દ્રનો વિજય થયો હતો. આ જ રીતે રક્ષાસૂત્ર કે રક્ષા પોટલી લક્ષ્મીજીએ બલિરાજાને બાંધી અને નારાયણને ત્યાંથી મુક્ત કર્યા હતા અને ત્યારથી પછી આ રાખડી કે રક્ષાબંધનની શરૂઆત થઈ હતી. કેવો તમને આ સત્સંગ લાગ્યો અવશ્ય તમે મને કહેજો, કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. અને તમને વિષય વિડીયો સત્સંગ પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ઓમ ગણેશ, હર હર મહાદેવ.